હમણાં જ એક ભાઈ, હું વકીલ છું, વકીલને કોર્ટમાં જતા રોકશો તેમ કરી પોલીસ પર સુરા બનવાનો પ્રયત્ન કર્યો. ભાઈ, વકીલ હોવ તો કોર્ટમાં રેગ્યુલર પ્રેક્ટિસ કરવી પડે.
મેં પોલીસને કીધું કે હું વકીલ છું. વકીલને અધિકાર મળેલો છે. વકીલ છે એ કાયદા પ્રમાણે, એડવોકેટ્સ એક્ટ પ્રમાણે કોર્ટ ઓફિસર છે અને માત્ર કોર્ટની અંદર નહીં, કોર્ટની બહાર ગમે ત્યાં વકીલ છે એ કોર્ટનો અધિકારી છે. વકીલને રોકી શકાય નહીં.
ડ્રેસ કોડમાં રહેવું જોઈએ. ડ્રેસ કોડ એ આપણી ઓળખ છે, એક વકીલની ઓળખ છે. તમે વગર ડ્રેસે શર્ટ પેન્ટમાં, હું ડ્રેસમાં છું અને મને રોકશો તેમ કરી જે રોફ જાળવાનો કોશિશ કરી છે, એ આવા પ્રયત્ન ના કરવા જોઈએ. વકીલને સાજે એવું વર્તન કરવું જોઈએ જો ખરેખર વકીલ હોય. બાકી નોન પ્રેક્ટિશનર વકીલો તો ઢગલો મળે છે.
દર્શક મિત્રો, જ્યારે ચૈતર વસાવા જેલની અંદર હતા ત્યારે ગોપાલ ઇટાલિયા તેમના વકીલ બનીને ચૈતર વસાવાને છોડાવવા માટે ગયા હતા અને એ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો કે ગોપાલ ઇટાલિયાને પોલીસ દ્વારા કોર્ટની અંદર જવા નહોતા દેવામાં આવ્યા. એના પછી મિત્રો, આ વકીલનો વિડીયો વાયરલ થયો છે અને આ વકીલ એવું કહી રહ્યા છે કે નથી તમે ડ્રેસ પહેર્યો કે નથી વકીલ લાગતા તો તમને કેવી રીતે જવા દે, પોતાના ડ્રેસમાં રહેવું પડે. શું દર્શક મિત્રો, ખરેખર આ વકીલ ગોપાલ ઇટાલિયાને બોલી રહ્યા છે? એ પહેલા તમે આ વકીલનો વિડીયો જુઓ, પછી સારી એવી એક કમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો.
હમણાં જ એક ભાઈ, હું વકીલ છું, વકીલને કોર્ટમાં જતા રોકશો તેમ કરી પોલીસ પર સુરા બનવાનો પ્રયત્ન કર્યો. ભાઈ, વકીલ હોવ તો કોર્ટમાં રેગ્યુલર પ્રેક્ટિસ કરવી પડે. ડ્રેસ કોડમાં રહેવું જોઈએ. ડ્રેસ કોડ એ આપણી ઓળખ છે, એક વકીલની ઓળખ છે. તમે વગર ડ્રેસે શર્ટ પેન્ટમાં, હું ડ્રેસમાં છું અને મને રોકશો તેમ કરી જે રોફ જાળવાનો કોશિશ કરી છે, એ આવા પ્રયત્ન ના કરવા જોઈએ. વકીલને સાજે એવું વર્તન કરવું જોઈએ જો ખરેખર વકીલ હોય. બાકી નોન પ્રેક્ટિશનર વકીલો તો ઢગલો મળે છે.